દેવી પાલવે સતીના મેળે મેળો પાલવા.
જોગિયાના એ જમાતની મારી શિકોતર.
બાપો સિકંદર બાપો.
તે ગોમે ગોમોના
ભલે.
આ સતી શિગોતરના મહેમાનો, ગોમ ગોમેળું, શેમ શેમાડો, ગાય કુંવાસી,
ભલે.
દરેક મારી ભરમણીના દરેકને મારા રોમ રોમ.
ખમા તને મુજ્જે જાય મારે આઈ આઈ મારી પરમાણે જેવું બનાસે.
તે ભાઈ
હા માં.
પાવળિયા.
ભલે.
ભાવેશભાઈ, દિનેશભાઈ, તે તમારો પરિવાર આનંદમાં.
હા માં.
હતું.
તે આવો અનવરો તમે કર્યો છે.
હા માં.
તે આવો અનવરો તમારી પેઢીની પુનઃ લ્યા.
ભલે.
અમારા જેવા હારું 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 બોલી જાય. શું કહું છું?
હા મારી. હા.
એમ કીધે કોઈ હારું થતો નથી.
નહીં. હા.
પણ તમારો જો કદીક અનવરો કર્યો છે, અનવરો જો કદી કોકના પેટમાં જો કદી તમારું અનાજ પડી ગયું હશે ને, અને એની હોદરી જો કદી બોલશે ને, આછી બોલશે ને, તો તમારી પેઢીની અંદર પુનઃ બંધાઈ જાય.
હા માં. હા હા તો હા તો.
આવું માતા બોલવા વેળા લ્યા. શું કહું છું? તે અમારા જેવા તો ખાલી મજા મજા કઈ જો કઈ કોકનું સારું થાય તો ઘરે મજા નાખે, કોઈ મજા કેવા આવે ભાઈ?
ના, વાત સાચી છે. વાત સાચી છે. બસ આવી છે.
સભાવાળો મંડળવાળો મોલીને શિકોતર માતા એ પાવળિયા જાઓ.
એ શેર પરાવલી હકના દેવી શિકોતર એ ભાઈ ખમા તને મારી.
બાબા દિનેશ, હું તારા મુહાની માતા.
આઈ બાપો જય બાપો.
એ ભાઈ,
માં.
સમય સમયનું કામ કરે.
હા મારી.
સમય વગર કોઈ બનતું નથી.
ના.
તે આનંદ હોય તો મોડવા હોય.
હા મારી.
શું કહું છું?
આનંદ હારા ના હોય મારી.
તે આનંદ હોય તો મોડો, આનંદ ના હોય તો મોડોય ના હોય.
ના હોય.
શું કહું છું?
સાચું.
તે આજ આનંદ છે, તે આ આનંદના ફૂલ ઉડી રહ્યા છે.
હવે.
શું કહું છું?
સાચું.
તે આવો આવો અનવરો કરતા રહેજો તો મારો ભગવાન તમારી પેઢીએ કોદાળો બધા પુણ્ય નેટશે નહીં.
દાખલો નહીં આવે. સાચું.
તે ભગવાને આલ્યું છે, વાપરો લે. આવું હું માતા કહું છું વેળાએ લ્યા.
સાચું સાચું.
શું કહું છું?
અમે વાપરજામાં.
એ ભાઈ,
ભલે.
જગતમાં રૂપિયા બનાવો અને કમાવું તો હોલ્યું છે, પણ જગતમાં નોમ કમાવું હોલ્યું નહીં, અઘરું છે.
હોય. હા, સાચું.
તે દુનિયા ઓળખે અને તમારે મર્યા પર જો કદી લોકો યાદ કરે, પોચ ભેટીથી તમે જીવન જીવીને જ્યાં કહેવાય.
હોય.
પણ રૂપિયા ઘણા હોય, ગાડી ને બંગલા ઘણું હોય, શું કોમનું?
હું કૂતરે ના કહ્યું ગામની કૂતરા કિંમત ન હોય.
પણ તમારે જ્યાં પર લોકો ગાળે બોલે, જીવન ના કહેવાય.
બીજા રૂપિયા ગામના ભયા.
એ ભાઈ, આવી આનંદ જેવું માતા બોલું છું. શું કહું છું?
નામ છે.
બહુ ભણેલી છું, બહુ ગણેલી માતા છું.
સાચું.
ભલે.
તે મલક મલકમાં ફરું છું, મલકની પણ હોર રાખું છું.
હા મારી.
પાવળિયા, મારી પંચવાળો,
ભલે.
મારી બેન દીકરીઓ, મજા બોલું છું.
ખમા તને.
આજ તો આયાનું પરમણ મારો રોમ રાખશે. અઢારે આલમને સત્રી નાચા દીવે નમી છે.
હા મારી.
બાલવાના પ્રજાપતિઓ, વલીની સુગોતર મજા બોલું છું.
બોલો. બાપુ શુક્ર બાપુ.
જય મારી નાતવાળો, નાતની માતા છું અને નાતમાં ફરું છું અને આખી નાતની બારે પરગણમ મારું વલ્લી વલ્લી મેં આખું ગવરાઈ નાખ્યું લ્યા.
ભલે.
સાચું.
શું કહું છું?
હા.
તે વલ્લી જેવું કોઈ નોમ નિશાન ના નાખ્યું નતું. આજ મેં માતા એટલે દુનિયામાં ડંકો વગાડી નાખ્યો. એ મારી નાત વાળો મજા બોલું, હું તમારી માતા છું.
ઓલી મો શિકોતર જના પેલા પરવારના ઘેર બેરડી છે.
એ ભાઈ.
તો ઠેકડાનો.
100 મહિનાનું બાળક ઘોડિયા મૂજ્યું એને મજા, ડોહો ખાટલા મૂજ્યું એને પણ મજા.
હા.
એ મારી પૈસો મજા. તે વાપર્યાનું બદલો મારો રોમ આલ છે. અને આવું નવું અનવરો કરતા રહ્યો, પછી મોણો તમારા ઘેર જમશે, એનો બદલો મારો રોમ તઈ ઘણો આલ છે. એ ભાઈ, દ્વારકા વાળાની જય.
એ ભાઈ, ગામનો ભુવા.